I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દાહોદની નામાંકિત રતલામી સેવ ભંડારમાં કચોરીમાંથી વાળ નીકળ્યો, ગ્રાહકે દાહોદ કલેક્ટરને ફોન કર્યો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના મુખ્ય મથક અને સ્માર્ટ સિટી હોય દાહોદમાં પ્રખ્યાત નામાંકિત રતલામી સેવ ભંડાર આવેલી છે. આ પ્રખ્યાત નામાંકિત છે રતલામી સેવ ભંડારમાં લીમખેડા તાલુકાના પ્રતાપપુરાના અભયસિંહ રાવલ તેમના પરિવાર સાથે નાસ્તો કરવા ગયા હતા. તે દરમિયાન અભયસિંહ રાવલ રતલામી સેવ ભંડારમાંથી કચોરી સહિતની વસ્તુઓનો ઓર્ડર આપ્યો હતો. તે સમયે કચોરી ખાતી વખતે પુત્રી હસુમતીબેનની કચોરીમાંથી વાળ નીકળતા ચોંકી ગઈ હતી. તેણે કચોરી ખાવાની ના પાડી દીધી હતી. તેમણે આ મામલે તાત્કાલિક સંચાલકને ફરિયાદ કરી હતી. રતલામી સેવ ભંડારના સંચાલકે જણાવેલ કે તમે બીજી કચોરી લઈ લો, અમારી ભૂલ થઈ ગઈ છે, તેમના કરતૂત છુપાવવાના અને હું તમને સોરી કહું છું, વાળ ખાવાથી કોઈ નુકસાન થતું નથી તેવું જણાવેલ. રતલામી સેવ ભંડારના સંચાલકે તમારે કલેક્ટરને ફોન કરવો હોય તો કરો, અમે કોઈથી ગભરાતા નથી તેવું જણાવેલ. અસભ્ય વર્તન કરેલ અને વહીવટી તંત્રને ખોટું બાનમાં લઈ અને વચ્ચે લેવામાં આવેલાનું જણાઈ રહ્યું છે. અભયસિંહ રાવલે દાહોદ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સાહેબની જોડે ટેલિફોનિક વાતચીત કરતા જણાવેલ કે તકેદારીના ભાગરૂપે પગલાં લેવડાવીશું તેમ જણાવ્યું હતું. દાહોદ જિલ્લાના ફૂડ સેફ્ટી વિભાગ સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ફૂડ વિભાગના ભરનિંદરમાં ઊંઘતું ઝડપાયું અથવા તેમના મેળાપણું હોવાની લોકમુખે ચર્ચાઓ જોવા મળે છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે અને આરોગ્યને હાનિકારક છે. જોકે કચોરીમાંથી આ પ્રકારે વાળ નીકળવાની ઘટનાને પગલે દાહોદ જિલ્લાના ફૂડ સેફ્ટી વિભાગ સામે અનેક સવાલ ઉઠવા પામ્યા છે. તંત્ર ઘોર નિંદ્રામાં ઊંઘતું હોય તેમ લાગી રહ્યું છે. આ મામલે તંત્ર કોઈ તપાસ કરશે કેમ તે જોવાનું રહ્યું કે પછી સબસલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.